શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય- પાંચ કર્મ સંન્યાસ યોગ શ્લોક દસનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
બ્રહ્મણ્યાધાય કર્માણિ સંગમ ત્યક્ત્વા કરોતિ યો લિપ્યતે ન સ પાપેન પદ્મપત્રમિવાંભસા.
અર્થાત જે માણસ બધા કર્મોને પરમાત્મામાં અર્પીને તેમજ આસક્તિ છોડીને કર્મ કરે છે, એ માણસ ઝડપથી કમળના પાટદાણી પેઠે પાપથી લેપાતો નથી. કોઈ પણ કર્મ એ પરમાત્માને અર્પણ કરીને કરવામાં આવે અને એમાં આપણી સહેજ પણ આસક્તિ ના હોય, આપણો સહેજ પણ સ્વાર્થ ના હોય, તો જેમ કમળ પાણીમાં રહેવા છતાં પાણીનો સ્પર્શ એને થતો નથી, એમ પરમાત્માને અર્પણ કરીને કરેલા કાર્યો એ પાપથી લેપાતા નથી, એટલે કે બંધનમાં પડતો નથી, બંધન મુક્ત રહે છે. જય શ્રી કૃષ્ણ.